મજામાં જશો તો નવા વિડીયોમાં ફરી વાર એક વાર તમારું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે મિત્રો. તો તમે જોઈ શકો છો, મારી સેજલ બેન ને હું ને મારા બા ને મારા બપ્પા છે, ઈ ભીંડો ઉતારવા જઈએ છીએ. તો મારા બા ને મારા બપ્પાની જો ઓલી બાજુ ટીસી દેખાય એ બાજુ છે, ભીંડો ઉતારે છે ને હું ડોલ લઈને જાઉં છું. સેજલ બેન અમારે ડોલ લઈને આવે છે. અમે એ બે ડોલ જે ઉતારી લીધો હો ને બાકીનો બધો બાકી હતો ભીંડો ઉતારવાનો. તો આ અમારો ભીંડો છે લીલો, એ આપણે આજે ઉતારવાનો છે ભીંડો. તો આ ડોલ છે લઈ લીધી છે આપણે ને ભીંડો ઉતરી જાય પછી આપણે દૂધ ઉતારવાના છે. તો તમે જોઈ શકો છો, અમે આ ત્રણ ને આ ત્રીજી એટલે પગ્યા હતા. અહીંથી પછી બાકી છે હજી એટલા. અહીંયા ચાર સા છે ને પાંચ સા આડા છે. તો ઓલી વાડ છે ને અલગ અલગ ઊભા સા છે. તો પછી આપણે એન પછી આડા સા લેવાના છે, તો અત્યારે આપણે હે ઊભા સા લઈ લઈ. તો ચાલો આપણે હવે ભીંડો ઉતારવા મળીએ. આમાં હાથમાં પેલી લીધું છે મોઢું. તો કેવી રીતે ઉતારી હું તમને બતાડું. તો આ ભીંડો છે અને જો આ ટાઈપનું ઉતારવાનું હોય છે. તો જાજી જાજો ઊંચો બહુ બહુ ભીંડો થઈ ગયો છે ને હિંગ પણ લાંબી થઈ ગયું છે. એક કાતરા એક કાતરા રોજ ઉતારી છીએ અમે. તો આમાં છીંગું જોવી પડે, નકર બાકી ભૂલાઈ જાય છીંગું. તો ચાલો હવે આપણે ઉતારી લઈ. તો વિડીયોમાં બન્યા રહેજો. તો અમે અડધે પગી ગયા છીએ એક હારલીને ભીંડેની. એમાં આવી ગયું છે ખડ, કેટલું બધું થઈ ગયું છે ખડ, કારણ કે આમાં ખડ એટલે થઈ ગયું છે કે આંબા નળ ચાલુ રાખ્યો તેના કારણે ખડ વધી ગયું છે.
अभी मजा आएगा ना भिड़ो।
તો જો આ લાગત ખડ થઈ ગયું છે મોટું મોટું. આંબાલાલે કે નળ બંધ કર્યો નહીં ને પારવાનું કંઈ આમ રોવાની. તો તમે જોઈ શકો છો મોટો આપણે ભીંડો છે ને કેવો સરસ મજાનો લીલો સમ છે ને વાતાવરણ કંઈક છે ઠંડુ ને સાયા જેવું છે, તો મસ્ત મજા આવે છે ઉતારવાનો ભીંડો. ને અત્યારે હજી તડકો લાગતો એટલે ઘડીક પી ગયા અમે ઘરે. તો અત્યારે ટાટો પોર થઈ ગયો છે કે આપણે આવી જઈશું પાછા ભીંડો ઉતારવા. તો આપણે હવે ભીંડો થોડો છે એ ઉતારી લઈએ અને વિડીયોમાં બન્યા રહેજો, ફૂલ મજા આવશે તમને. તો આપણે ઘડીક વાર ભીંડો ઉતારી લઈને તો એક હાથે ફોન એક હાથે તોડવાનું ન આવે મજા આવે, બે હાથે હોય તો મજા આવે તોડવાની. તો આપણે ચાલો ભીંડો છે એ ઉતારી લઈએ. આમાં પણ મોજા પહેરવા પડે, નકર પછી ટાસની થઈ જાય એટલે હાથ બળે છે, એટલા માટે આપણે મોજું પહેરી લીધેલું છે. તો આ છે અમારો હરિગો, જો કેવડો મોટો થઈ ગયો છે. આ બધો છે હરિગો અમારે. અત્યારે તો હરિગો નથી આવ્યો, ફૂલ આવ્યા છે ખાલી. હું તમને ફૂલ બતાડી દઉં. જરૂર ફૂલ આમાં તો ઓછું છે ફૂલ, હજી આગળ આમ ઓલી બાજુ વધારે ફૂલ છે ને થોડાક પાંદડા થોડાક ખરી ગયા છે, કારણ કે વરસાદ આવ્યો હતી પીળા સીન સીન ખાઈ ગયા છે ને પવન થોડોક આવ્યો હો એટલા માટે પાંદડા ખરી ગયા છે.
ભીંડો ઉતારી લેવી, પછી આપણે સારો કરીને દૂધ ઉતારવાનો છે. દૂધ હાન ના ઉતારવાનો છે ને અત્યારે આપણે ભીંડો ઉતારવાનો છે. આ નવો ભીંડો છે, જૂનો ભીંડો હતો એ આપણે પૂરો થઈ ગયો છે. આ નવો સેપો હો એ અત્યારે ઉતારીએ છીએ. જો કઈ મોટી શીંગું થઈ ગઈ છે. જો કેમ મસ્ત લીલો સમ છે ભીંડો. તો ચાલો હવે ઘડીક આપણે ભીંડો ઉતારી લઈએ, તો વિડીયોમાં બન્યા રહેજો. મિત્રો, તમે જોઈ શકો છો હું આ ભીંડાનો પડકો લઈને જાઉં છું, કારણ કે ઠેલાવાનું હતું એટલે પછી આપણે પડકું લઈને ગયા હતા. હું આમાં એ ભીંડો નાખેલો હોય ને નાખતા આવી અને પછી હવે એક હાર રહી છે ઉતારવાની, તો એ આપણે ઉતારી લઈ. ને જો આ ટાઈપ તમે પોટ ભરીને ભરીને વેવાની હોય છે તો આગું પડી એટલે વેવી પડે અને આવું છે. તો હવે એક હાર રહી છે ને કેટલો ભીંડો છે એ હું તમને ઉતારી લઈ પછી તમને બતાવી. તો સુધી વિડીયોમાં બને રહેજો, ફૂલ મજા આવવાની છે. તો ચલો આગળ ઉતરી ગયો છે. તો જો આટલો ભીંડો શો છે, જો આટલો શો છે અને એક પટકો જે અહીંયા પડ્યું છે, એક પટકો અહીંયા છે અને આટલો શો છે ભીંડો. હવે આમાં કેટલા પોરકા થાય, ચાર થાય પાંચ થાય તે નક્કી નથી. તો આપણે હવે છે થોડો ખારો કરી લઈએ. તો ચાલો ખારો કરવા માંડીએ. તો તમે જોઈ શકો છો ભીંડો ભીંડો સારો થઈને કમ્પ્લીટ કરી નાખ્યો છે. ચાર પોટકા છે કુણાના ને એક પોટકું છે ગઢાનું. તો એ આપણે પોટકા ભરીને પાંચ ફૂલ પાંચ પોટકા છે, તો આપણે પાંચ પોટે પાંચે પાંચ પોટકા ધોઈ નાખ્યા છે. તો તમે જોઈ શકો છો અહીંયા છે. આ છે અત્યારે હવે સવારમાં હેડમાં જવા દેવાનું છે ગાડી ઉપર. તો કંઈક આવો વિડીયો વાડીનો હતો તો કેવો લાગ્યો? સારો લાગે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરી નાખો કરી નાખો અને કોમેન્ટમાં પણ કહી દેજો કેવો બ્લોક લાગ્યો એ. તો અમે મળીશું નવા બ્લોકમાં, ત્યાં સુધી જય હિન્દ, જય માતાજી. તો જલ્દી છે ચેનલને ફટાફટ સબસ્ક્રાઈબ કરી નાખો, ન કર્યો એ પણ કરી નાખો. તો અમે મળીશું નવા બ્લોક. Bye bye.